ભારતીય કિસાન સંઘ ધનસુરા તાલુકાની પ્રદેશની યોજના મુજબ આજ રોજ તારીખ 25/5/24ના રોજના દિવસે ત્રિવાર્ષિક વિશેષ સભાનું આયોજન સવારના 8:30 વાગ્યે ક્રિષ્ના કોલ્ડ સ્ટોરેજ ખાતે રાખવામાં આવી હતી. સૌપ્રથમ કિસાન ગીત ગાયા બાદ દીપ પ્રાગટ્ય મહેમાનોના હાથે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધ્વજારોહણ બાદ સભા ચાલુ કરવામાં આવી હતી. ધનસુરા તાલુકાના જિલ્લા ઉપપ્રમુખ પટેલ ધનસુખભાઈ કરસનભાઈ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને પરિચય કરાવવામાં આવ્યો હતો. જિલ્લામાંથી પ્રમુખ જીવાભાઈ લટા તથા મંત્રી પ્રેમજીભાઈ તથા મોડાસા તાલુકાના પ્રમુખ ગજાનંદભાઈ, ધનસુરા તાલુકા પ્રમુખ બાબુભાઈ તથા મંત્રી પટેલ કેશુભાઈ તથા ઉપપ્રમુખ ચિમનભાઈ તથા ભોજનના સહયોગી દાતા કનુભાઈનો પરિચય કરાવવામાં આવ્યો છે. પટેલ કેશુભાઈ તાલુકા મંત્રી શ્રી ત્રિવાર્ષિક વાર્ષિક મીટિંગનું પ્રોસિડિંગ વાંચનમાં લેવામાં આવ્યું. ત્યારબાદ તાલુકાની હાલના તાલુકાની કામકાજની ગતિવિધિની રૂપરેખા આપી. ત્યારબાદ તાલુકાનું 2023થી 2024ના હિસાબોનું સરવૈયું વાંચનમાં લઈ મંજૂર કરવામાં આવ્યું. તાલુકા પ્રમુખ બાબુભાઈ કે પટેલ 3 વર્ષની અંદર તાલુકા તરફથી જે કામકાજો કરવામાં આવ્યા તેની સમજણ આપવામાં આવી અને રેવન્યુના પ્રશ્નો હતા તે જિલ્લાની અંદર અને પ્રદેશની અંદર લેખિતમાં રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ સરકાર તરફથી ઘટતું કરવાના સંદેશો મળ્યા. ધનસુરા તાલુકા કારોબારી સભ્યએ ચાલુ સાલે નવીન કાર્યકર્તા સભ્ય ફી નોંધણીની અંદર સહકાર આપ્યો તેવા કાર્યકર્તાઓનું સન્માન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તેવા 35 નવા કાર્યકર્તાનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કારોબારીનું પ્રમુખ તરફથી 3 વર્ષની અંદર સર્વે કારોબારીના સભ્યોએ ખૂબ મહેનત અને સહકાર આપ્યો અને તાલુકાની દરેક મિટિંગમાં હાજર રહ્યા તે બદલ કારોબારીનું આભાર માન્યો હતો. ત્યારબાદ કારોબારીને વિસર્જન કરવામાં આવ્યું હતું અને સભાનું સંચાલન જિલ્લામાંથી પધારેલ પ્રમુખ અને મંત્રીને સોંપવામાં આવ્યું. જિલ્લા પ્રમુખ જીવાભાઈ લટા તાલુકાના મોટી સંખ્યામાં પધારેલ કિસાનોને અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ તાલુકાને સક્રિય કરવામાં આવી એવી ટકોર પણ કરવામાં આવી હતી. જિલ્લા મંત્રી પ્રેમજીભાઈ ગામ સમિતિ સક્રિય કરવા માટે સમજ આપી હતી અને મહિને એક વખત ગામની અંદર કિસાન સંઘની મિટિંગ થવી જોઈએ એવી વાત કરવામાં આવી હતી અને તાલુકાની મિટિંગમાં ફરજિયાત હાજર રહેવું એવું કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું છે. ત્યારબાદ નવી કારોબારીની રચના કરવા માટે કહેવામાં આવ્યું. પ્રમુખ માટે પટેલ બાબુભાઈ ખીમજીભાઈ મેદી કંપા માટે દરખાસ્ત ભરતભાઈ શામજીભાઈ કરી અને ટેકો નરેશભાઈ નાનજીભાઈ આપ્યો હતો. મંત્રી માટે પટેલ કેશુભાઈ હરજીભાઈ હીરાખાડી કંપા માટે દરખાસ્ત કીર્તિભાઈ નારણભાઈ, ટેકો પટેલ અતુલભાઈ શંકરભાઈ ભેસાવડા વાળાએ આપ્યો. કોષાધ્યક્ષ રતિભાઈ નાનજીભાઈ, દરખાસ્ત દિલીપભાઈ કરસનભાઈ દોલપુર, ટેકો નટવરભાઈ લાલજીભાઈ આપ્યો હતો. નવા પ્રમુખ કિસાનોએ જે જવાબદારી 3 વર્ષ માટે અપનાવવામાં આવી છે તે પૂરી જવાબદારીથી કરીશું. મંત્રીએ તાલુકાની અંદર ચાલુ વર્ષે 15,500 સભ્ય નોંધણી કરવામાં આવી છે અને સભાની અંદર 310ની સંખ્યા, તેમાં 13 બહેનો, 59 ગામડાની ઉપસ્થિતના કિસાનો હતા. સભાનું સંચાલન પટેલ દિલીપભાઈ કરમશીભાઈ જિલ્લા પ્રચારક સંભાળ્યો હતો.
આભાર વિધિ પટેલ નરેશભાઈ રાયણનો માળવાળાએ કરી હતી અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ધનસુરા તાલુકાના મંત્રી પટેલ કેશુભાઈ જણાવે છે.